કેમ છો બધા? ચોમાસામાં મળતું પાકા ચીભડા, આજે આપણે એમાંથી એક શાક બનાવવાના છીએ. બહુ જ જૂની અને પારંપરિક રેસીપી છે. કદાચ ઘણા બધા ઘરોમાં અત્યારે બનતી હશે, પણ ઘણા ખરાને ખ્યાલ નથી કે આનું શાક બહુ જ ટેસ્ટી થાય છે. સાંજે સ્પેશિયલ ખીચડી સાથે આ શાક ખવાતું હોય છે. ખાટું, મીઠું અને તીખું એવું સરસ ટેસ્ટી બને છે. જરાય વાર નથી લાગતી. તમે વિચારો અને બસ સુધારો અને 5થી 10 મિનિટની અંદર આ શાક બની જાય છે. એના માટે પાકા ચીભડું લેવાનું છે. તમે જો કાચું મળતું હોય તો પણ લઈ શકો, પણ એને થોડુંક ચડતા કદાચ વાર લાગે. પણ પાકા ચીભડા, કાચા ચીભડા, કોઈ પણ એક તમે કોઈ પણ ચીભડું લઈ શકો. તો અત્યારે મારી પાસે પાકું ચીભડું છે. પહેલાં આપણે એને કટ કરી લેશું. જો ઘણા ખરાને જો ચીભડું કદાચ જોયું ન હોય ને તો એને બતાવી દે કે આવી રીતે ઓમ જોઈએ તો કાકડીના ફેમિલીનું જ છે એવું જોઈએ. અંદર આ જે બી છે ને એ તમારે આવી રીતે હાથેથી અને કાઢી લેવાના, અને પછી છાલ ઉપરની જે આ હોય ને એ કાઢી અને તમે મીડિયમ સાઇઝના કટકા, બહુ પતલા ન કરવા, નહીંતર પછી છે ને બહુ મેશી થઈ જાય, એટલે મીડિયમ સાઇઝના કટકા કરી લેવાના. આપણે ચીભડા સુધારીને તૈયાર રાખી દીધા છે. હવે અહીંયા આપણે એક પેન લીધું છે. પેનમાં આપણે તેલ લેવાનું છે. અને આ છે ને ચીભડા એમને એમ પણ પાકું ચીભડું હોય ને તો ઘણા લોકો એમને મીઠું મરચું ચડાવીને પણ ખાતા હોય છે, કાં સાઈડમાં મીઠું મરચું મિક્સ કરી અને બોળી બોળીને ખાતા હોય, એ પણ બહુ ટેસ્ટી લાગે છે. અને તમારે આમાં કોઈ પણ જાતના આદુ, મરચાં, લસણ વગર બને છે ટ્રેડિશનલી. તો જૈનના ઘરમાં, અમારા જૈનના ઘરમાં લગભગ બધાના ઘરે ત્યાં બનતું હોય છે, પણ ઘણા ખરાને ખ્યાલ નથી કે આવું શાક પણ બને છે. આ શાક એક તો તાસીરમાં ઠંડુ છે, કારણ કે ચીબડું ઠંડુ હોય, અને બીજું કે જેને કબજિયાત રહેતી હોય ને એના માટે પણ ખૂબ સારું છે. તો કબજિયાત રહેતી હોય અને તકલીફ હોય એને ચીબડાનું શાકની ખીચડી ખાઓ ને તો એના માટે બેસ્ટ આ ફૂડ છે. હવે અહીંયા આપણે તેલ લીધું છે. તેલ સરસ ગરમ થાય એટલે આપણે વઘાર કરીએ. તેલ ગરમ થાય એટલે પહેલે જીરું નાખવાનું છે. જીરું સરસ તતડી જાય એટલે એમાં હિંગ, હળદર નાખી અને તરત જ આપણે જે આ ચીભડા નાખ્યા છે ને સુધારીને એ નાખી દેવાનું છે. હવે અમે આ લોકો આને ચીભડું કહીએ છીએ, તમે શું કહો છો? તમારા જગ્યાએ રહ્યો છો એને શું કહો છો એ પણ ચોક્કસ જણાવજો. સરસ હલાવી લઈએ.
એક વખત જોશો અને બનાવશો ને તમને બહુ જ ટેસ્ટી લાગશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને હલાવી લેશું. આમાં પાણીનો ભાગ ભરપૂર પ્રમાણમાં હોય છે, એટલે ઇઝી ટુ ડાયજેસ્ટ પણ આ શાક છે. હવે આપણે આને ચડાવવા માટે સીધું પાણી નહીં નાખીએ, કારણ કે પાણી નાખીને તેની મીઠાશ વહી જાય અને ઓલરેડી આમાં વોટર કન્ટેન્ટ ખૂબ જ હોય છે. તો આપણે ઉપર ઢાંકી અને આવી રીતે ઉપર પાણી નાખશું, જેથી નીચે બેસી ન જાય, ઉપર આવી રીતે. અને આ પણ એક દેશી જુગાડ છે કે શાક ચડાવવામાં ઘણા ઘણા ખરે આવું બનતું, આ ઉપર ડીશ ઉપર પાણી રાખી અને ચડાવતા હોય છે. પછી છેલ્લે આપણે જ્યારે રસો કરવો હશે ને ત્યારે પાણી નાખશું, પણ શરૂઆતમાં ચડવા ટાઈમે ડાયરેક્ટ પાણી ન નાખવું. જો હવે 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈએ, કારણ કે પાકું ચીબડું છે ને એટલે ફટાફટ ચડી જશે. થોડુંક જો કાચું ચીબડું હોય ને તો તમને ચડાવતા થોડીક વાર લાગે. જો તમને દેખાય છે કે પાણીનો ભાગ પણ રિલીઝ થઈ ગયો છે. અને જો આ ટાઈમે તમે બહુ પાણી નાખી દો ને તો એ છે ને થોડુંક મીઠાશ એકદમ શાકમાં ન લાગે. તમે છેલ્લે રસો કરવા ટાઈમે પાણી નાખો ને તો તમને સરસ લાગે. જો હવે આપણે કોઈ પણ એક ચીબડું છે ને આવી રીતે કટ કરીને જોઈ લેવાનું, જો સરસ ચડી ગયું છે. હવે એમાં મસાલો, આમાં લગભગ સૂકો જ મસાલો હોય છે, કોઈ લીલો મસાલો નથી હોતો. મરચું નાખીએ છીએ, તમારે કેટલું તીખાશ ખાવું છે એ પ્રમાણે નાખવાનું. કાશ્મીરી મરચું અત્યારે હું પોણી ચમચી નાખું છું. 1 ચમચી જેટલું ધાણા જીરું નાખવાનું છે. એને હલાવી લેશું. હવે એમાં આપણે રસો કરવા માટે થોડુંક પાણી નાખવાનું છે. હવે જો ખીચડી સાથે ખાતા હોય ને તો રસો કરવો, અને જો તમને કોઈ ભાખરી સાથે ખાવું હોય અથવા રોટલી સાથે ખાવું હોય તો તમારે થોડુંક સૂકું પણ બનાવવું હોય ને તો પણ બનાવી શકો. હવે જેમ મેં પહેલાં કીધું, આ ખાટું, મીઠું અને થોડુંક તીખું એવું હોય છે. તો હવે આમાં મીઠાશ માટે થોડોક હું ગોળ નાખું છું, બહુ ગોળ નથી નાખવાનો. તમે આની જગ્યાએ ખાંડ પણ નાખી શકો, પણ ટ્રેડિશનલી આમાં ગોળ જ નાખવામાં આવે છે, પણ જો તમે ખાંડ નાખવા ઈચ્છતા હોય તો ખાંડ પણ નાખી શકો. 2 મિનિટ આ શાકને ઉકળવા દેવાનું અને તેલ થોડુંક રિલીઝ થવા આવે એટલે તમે ગેસ બંધ કરી શકો. અને ભાખરી સાથે પણ સરસ લાગે છે, ખીચડી સાથે ચોળીને પણ ખૂબ જ સરસ લાગે છે. અને આ શાક જો તમે આવી રીતે વઘારશો ને તો એકદમ મીઠાશ, સુગંધમાં જ તમે શાક વઘારીને એની જે સ્મેલ આવે ને, જે અરોમા, એ પણ અરોમા એટલી સરસ હોય છે કે તમે જ્યારે બનાવો ને તો જ તમને આઈડિયા આવે. જો હવે સરસ ઉકળી ગયું અને સાઈડમાં થોડું તેલ રિલીઝ થવામાં આવે એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો. અને આમાં રસો તમારી ઈચ્છા પ્રમાણે તમે રાખી શકો. હજી સેજ ઠંડુ થાય એટલે રસો થોડુંક ઘાટો થઈ જશે. હવે છેલ્લે લીંબુ ગેસ બંધ કરીને, એટલે આપણે મીઠો અને તીખો આપણે નાખી દીધું. હવે ખાટો તો એક ચમચી જેટલું જ આપણે લીંબુનો રસ છેલ્લે ગેસ બંધ કરીને નાખવાનો. અને તૈયાર છે આપણું ચીભડાનું શાક. હવે આપણે આને સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણું ચીભડાનું શાક. એક વખત જોઈને જરૂર બનાવજો. અને આ વિડીયો જોતા હોય ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકન પર દબાવી દેજો, જેથી આવનારી બધી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.